એ હકીકત છે. ગુજરાતમાં પણ હવે તો જાણે કે કેપિટલ રાજધાની બની ગયું હોય, આર્થિક રાજધાની બની ગયું હોય, એ પ્રકારનો માહોલ સુરતમાં બની રહ્યો છે. તો આ પરિસ્થિતિની વચ્ચે આપણે સીધા પહોંચીએ કે આનાથી શું ફરક પડવાનો છે. તો સુરતમાં પ્રધાનમંત્રી આવી રહ્યા છે, ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. તો શું થઈ રહ્યું છે? પચીસો કરોડના ખર્ચે આ diamond bourse તૈયાર થયું, પચીસો કરોડના ખર્ચે diamond bourse તૈયાર થયું છે. ત્યાર પછી અંદાજ લગાવો કે એક પોઈન્ટ અડતાલીસ લાખ ચોરસ મીટરમાં એનો ફેલાવો છે. આ એક એવો ઘટનાક્રમ છે કે જેને હવે મુંબઈમાં જે લોકો વેપાર કરે, સુરત આવીને રહે અને સુરતમાં ધંધો કરે અને એક આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મળી ગયું છે, તો આનાથી સોના ઉપર સુહાગો થઈ ગયો છે. ચાર હજાર સીસીટીવી કેમેરા, સુરક્ષા સો ટકાની ગેરંટી અહીંયા મળી રહી છે. ડેસ્ટિનેશન કંટ્રોલ લિફ્ટની સુવિધા, બધી જ સુવિધા, વીવીઆઈપી જેટલા લોકો આવી શકે, જે લોકો આવી શકે, મોટા લોકો માટે પણ ખાસ ડાયમંડ બુર્સનું અત્યાર સુધીનું અમેરિકાનું પેન્ટાગોન આપને સૌથી મોટું બિલ્ડિંગ હતું ને આ પ્રધાનમંત્રી જ્યારે નરેન્દ્ર મુખ્યમંત્રી હતા તત્કાલીન, એ સમયે એમનું આ સ્વપ્ન હતું ને આ વખતે જે રીતનું સુરત જે રીતે diamond bourse બન્યું છે એ અકલ્પનીય છે. diamond bourse વિશ્વની સૌથી મોટી એકબીજા સાથે આ જોડાયેલી ઇમારતો છે. મુંબઈમાં જે વેપાર થાય છે સીધો સુરતમાં સસ્ટેનેબલ અને ગ્રીન બિલ્ડિંગના સ્ટ્રક્ચર પણ અહીંયા બની ગયું છે. તો પંદર એકરને ગ્રીન એરિયા તરીકે પણ ડેવલપ કરવામાં આવશે. આ એક મોટી વાત છે, આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. આ ઉપરાંત તમામ લેન્ડસ્કેપ પંચતત્વ થીમ પર ડિઝાઇન કરાશે. diamond bourse ખૂબ જ મહત્વપૂર્ણ છે. ટાવર વચ્ચેની ત્રણ વીઘા જગ્યામાં લેન્ડસ્કેપિંગ છે, તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને લેન્ડસ્કેપિંગ ડિઝાઇનથી બેતાલીસોથી પણ નવ હજાર ટાવરની હાઇટ વધારવાની સાથે તમામ એકબીજા સાથે જોડાયેલા પણ જોવામાં આવશે. એકસો અઠ્યાવીસ ડેસ્ટિનેશન કંટ્રોલ લિફ્ટ પણ અહીંયા બિલ્ડિંગમાં મૂકવામાં આવેલી છે. વિશ્વના એકસો પંચોતેરથી વધુ દેશોના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો અહીંયા મુલાકાત પણ લેશે. તો જેને સુરત, જેને હીરા પસંદ છે એ લોકો સુરત સાથે હવે સીધો કનેક્શન કરી શકે છે. આ એક મોટી વાત છે, આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. ગેટ માટે કુલ છ કરોડ રૂપિયાનો પણ આ વાત કરવામાં આવેલી છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે. તડામાર તૈયારીઓ છે, લગભગ પૂરી થઈ ચૂકી છે. પ્રધાન